સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. મહેસાણાના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. રાધનપુર સર્કલથી ગોપીનાળા તરફ જતો રસ્તો બેટમાં ફેરવાઈ ગયો. કમર સુધીના પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. અનેક વાહનો પાણીમાં ડૂબી ગયા. સ્કૂલ છૂટતા અનેક વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. કમર સુધીના પાણી વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. નાના નાના બાળકોને ખૂબ પરેશાની ભોગવવી પડી. ધંધા રોજગાર દુકાનો ખુલ્લા છે પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે કોઈ દુકાને આવી નથી રહ્યું, કોઈ બહાર નીકળી નથી શકતું. કમર સુધીના પાણી ભરાઈ જવાના કારણે કેટલાય વાહનો અડધો અડધ પાણીમાં ડૂબી ગયેલા જોવા મળ્યા. વેપારીઓ, દુકાનદારો ચિંતિત છે કે આમ જ જો વરસાદ વરસતો રહ્યો તો તેમની દુકાનમાં પાણી ઘૂસી જશે. ગાડી અડધો અડધ પાણીમાં ડૂબી ગઈ અને ખૂબ નુકસાન પણ થઈ રહ્યું છે. કેટલા બધાના વાહનો આ વરસાદી પાણીમાંથી પસાર થતા બંધ પડી ગયા. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, મહેસાણામાં ભારે વરસાદ વરસ્યો, કયા વિસ્તારમાં શું સ્થિતિ છે? હારૂન, અવાજ આવી રહ્યો છે આપને?
આવે જી.
જી હારૂન, કયા વિસ્તારમાં શું સ્થિતિ વરસાદના કારણે?
મહેસાણા શહેરની અંદર જે રીતે વરસાદનું આગમન થયું ત્યારબાદ મહેસાણા શહેરના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યા થઈ છે. મહેસાણાના નાગલપુર ચોકડી હોય કે પછી મોઢેરા રોડ હોય કે પછી મહેસાણાના ગોપીનાળો વિસ્તાર હોય, તમામ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે, કારણ કે જે રીતે પાણીનો નિકાલ થયો નથી ને મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા છે. ગોપીનાળા પાસે પાણી ભરાતા ગોપીનાળાનો રસ્તો હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે, કારણ કે ગોપીનાળાની અંદર બે થી અઢી ફૂટ રોડ ઉપર પાણી હતા, જ્યારે ગોપીનાળું સમગ્ર તમામ સલોસલ ભરાયું હતું, જેના કારણે આ રસ્તો બંધ કરાયો હતો. બીજી તરફ રાધનપુર ચોકડીથી જે ગોપીનાળા તરફ જવાનો રસ્તો છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા હતા, જેના કારણે આ આ રસ્તો પણ બંધ કરાવવામાં આવ્યો હતો. મહેસાણા શહેરની જે રીતે વરસાદનું આગમન થયું ને વરસાદના આગમન સાથે ક્યાંક ને ક્યાંક મુખ્ય રસ્તા પર પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કર્યા, પરંતુ આ દાવા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે થોડા જ વરસાદની અંદર મહેસાણા શહેરના મુખ્ય રસ્તા પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. જી.
હારૂન, આભાર જાણકારી આપવા માટે. મહેસાણામાં વરસાદ પડે એટલે મહેસાણાનું પ્રવેશદ્વાર ગોપીનાળું છલ જેમાં ખૂબ પાણી ભરાઈ જતા હોય છે અને અહીંયા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવતી, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. સ્વચ્છ મહેસાણા માત્ર નામ પૂરતું છે, કેમ કે જ્યારે જ્યારે વરસાદ વરસે ત્યારે મહેસાણામાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક વિસ્તારો તો જાણે બેટમાં ફેરવાઈ ગયા છે. વાહનોને નુકસાન થઈ રહ્યું છે, કેમ કે અડધો અડધ વાહનો ડૂબી ગયા છે. કેટલાય લોકોના વાહનો આ ભરાયેલા પાણીમાંથી પસાર થયા અને બંધ પડી ગયા. અધવચ્ચે જ લોકો અટવાઈ ગયા. નાના નાના બાળકો, શાળાનો છૂટવાનો સમય અને ત્યારે જ ધોધમાર વરસાદ વરસ્યો. ઘૂંટણસમા પાણીમાંથી તેમને પસાર થવું પડ્યું.
રાધનપુર સર્કલથી ગોપીનાળા તરફ જતો આખો રસ્તો જે બેટમાં ફેરવાઈ ગયો છે, કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, વાહન વ્યવહાર બંધ થઈ ગયો, અનેક વાહનો પાણીમાં ડૂબી ગયા અને પારાવાર મુશ્કેલી સ્થાનિકોને સહન કરવાનો વારો આવ્યો છે. મહેસાણા મહાનગરપાલિકાના નાયબ કમિશનર એબી મંડોલીજી આપણી સાથે જોડાઈ ગયા છે. મંડોલીજી, અત્યારે શું સ્થિતિ? મહેસાણાના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે?
મહેસાણામાં બેન અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. એમાં મેજર પાણીનું તમે જે કહી રહ્યા છો એ રીતે મહેસાણાના તક્ષશિલા જે મંદિર છે એ સાઈડમાં રાધનપુર રોડ ઉપર પાણી ભરાયું છે.
હમ
ત્યાં આરએનબીનું ડ્રેનેજનું કામ ચાલી રહ્યું હતું, એટલે વરસાદી પાણાના કારણે થયું છે. ત્યાં અમારી ટીમ છે, જેસીબી પણ છે અને ત્યાંથી અમે એ થોડું પાળું દૂર કરી અને અમે પાણી ત્યાંથી નીકાળી દઈશું. અલગ અલગ જગ્યાએ અમારા ડીવોટરિંગ પણ પણ મૂકેલા છે, એટલે પરિસ્થિતિ એવી કંઈ છે નહીં કે જે વધારે જોખમી ગણી શકાય.
નહીં તો તમે કદાચ તમે કદાચ abpasmita નથી જોતા સાહેબ. તમે કહો છો પરિસ્થિતિ એવી છે નહીં, ગોપીનાળું ભરાઈ ગયું છે, કમર સુધીના પાણી છે, હમણાં છોકરાઓ સ્કૂલેથી ફ્રી થઈને જતા હતા, ઘૂંટણ સુધીના પાણીમાંથી પસાર થતા હતા.
ગોપી ગોપીનાળામાં
પરિસ્થિતિ એવી તમને કેમ નથી લાગી રહી?
ગોપીનાળામાં અમારો ત્રીસ એચપીનો પંપ કામ કરી રહ્યો છે. એક લાઈન કમ્પ્લીટલી ચાલુ છે. એક એક લાઈનમાં પ્રશ્ન છે જે અડધા કલાકમાં અમે કરી લેશું.
સર, મહાનગરપાલિકામાં મહાનગરપાલિકા મહેસાણા બની એટલે આશા હશે લોકોને કે સારી સુવિધા મળશે, પણ જો મહાનગરપાલિકા બન્યા પછી પણ નગરપાલિકાથી પણ જાય એવી સુવિધા મળતી હોય, જો પાણીનો નિકાલ ના થતો હોય તો એનો મતલબ શું?
બેન, પાણીનો નિકાલ થાય છે. એક બે લોકેશન તમે જે કહી રહ્યા છો એ વાત સાચી છે, ત્યાં પાણી છે અને અમારી ડિઝાસ્ટરની ટીમ કામ કરી રહી છે. બેન, વરસાદ જસ્ટ હમણાં જ વરસાદ રોકાયો છે, અમે કરી રહ્યા છીએ.
ચોમાસામાં તો વરસાદ પડવાનો જ છે, એની રાહ તો જોવાય નહીં.
હા હા બેન, અમે
પ્રી મોન્સૂન કામગીરી નહોતી કરી, શા માટે અત્યારે રાહ જોવી પડે છે?
પ્રી મોન્સૂન કામગીરી કરી છે. જે અમારી રાધનપુર રાધનપુર રોડ ઉપર જે અમારી લગભગ વીસથી પચીસ સોસાયટીઓમાં જ્યાં દર વર્ષે પાણી ભરાઈ જતું હતું, તે એક પણ સોસાયટીમાં હાલ એટલું એટલું જેટલું દર વર્ષે થતું હતું એવી પરિસ્થિતિ નથી. અહીંયા ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે, એના કારણે થોડી આવી પરિસ્થિતિ થઈ છે. અમે કરી લેશું.
ઠીક છે, આભાર abpasmita સાથે વાત કરવા માટે સર.